રશિયા યુક્રેન યુદ્ધના લીધે અટવાયેલું ટર્ન ટેબલ લેડર મશીન અઢી વર્ષે સુરત પહોંચ્યું છે. ઊંચી ઇમારત પર આગ લાગે ત્યારે આગ ઓલવવા સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા આ મશીનની રહેશે. 16 માળ ઉપર હાઇડ્રોલિક લેડર અને ટર્ન ટેબલ લેડર જશે. આ લેડર ફિનલેન્ડથી ઇમ્પોર્ટેન્ટ કરવામાં આવ્યું છે. 70 મીટરનું હાઇડ્રોલિક પ્લેટફોર્મ ફાયર ડિપાર્ટમેન્ટના બેડામાં સામેલ કરવામાં આવ્યું છે. 2 મિનિટમાં હાઇડ્રોલિક લેડર 16 માળ સુધી પહોંચી જશે, જેથી લોકોના જીવ ગણતરીની મિનિટોમાં જ બચી જશે. આગ પર કાબુ પણ મેળવાશે અને લોકોને બચાવી પણ શકાશે. આ લેડર કોમ્પ્યુટરાઇઝ ઓપરેટ કરવામાં આવશે. હાલ પાલિકા પાસે બે 55 મીટર અને એક 46 મીટરના ટર્ન ટેબલ લેડર મશીન છે. આ લેડરમાં પાંચ લોકોને એક સાથે રેસ્ક્યુ કરી શકાશે.
જી સર, આપનું નામ?
Hitesh Thakor, in-charge divisional fire officer, fire emergency services.
Sir, તો વાહન લીધા છે, શું છે?
જે અત્યારે સુરત મહાનગરપાલિકાના ફાયર અને ઇમરજન્સી વિભાગમાં અત્યાધુનિક બે વાહનો વિકસાવવામાં આવેલા છે, જેમાં મુખ્યત્વે 70 મીટર ઊંચાઈ ધરાવતું હાઇડ્રોલિક પ્લેટફોર્મ, જેને એરિયલ લેડર પ્લેટફોર્મ કહેવામાં આવે છે, તથા ટર્ન ટેબલ લેડર 55 મીટર ઊંચાઈ ધરાવતું વિકસાવવામાં આવ્યું છે. આ બંને વાહનોની ખાસિયત એ છે કે જ્યારે અર્બનાઇઝેશન છે, સુરત શહેરમાં જે હાઈરાઇઝ બિલ્ડિંગ છે તેમાં આગ અને અકસ્માતમાં બનાવ, જે 20થી 22 માળની ઇમારત છે એમાં આગનો બનાવ બને, તેમાં કોઈ માણસો ફસાયેલા છે, તેમને રેસ્ક્યુ કરવાના હોય તો આ પ્રકારની જે હાઇડ્રોલિક પ્લેટફોર્મનો ઉપયોગ કરી તેમને રેસ્ક્યુ કરીને બચાવી શકાશે. આ વાહનની મુખ્ય ખાસિયત એ છે કે તેમાં એસ્કેપ ચૂટનું એક રાખવામાં આવ્યું છે, જે એસ્કેપ ચૂટની મદદથી જ્યારે માણસો ફસાયા હોય તો કેજને આપણે જમીન પર નહીં લાવતા એસ્કેપ ચૂટની મદદથી તેને નીચે એસ્કેપ ચૂટની ઉતારી શકાશે.
કેટલા વાહનો લેવામાં આવ્યા છે અને ક્યાંથી લેવામાં આવ્યા?
આ જે પ્રકારના વાહનો છે, 70 મીટર ઊંચાઈ ધરાવતું જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે તે ફિનલેન્ડથી અને ટર્ન ટેબલ લેડર જે 55 મીટરનું છે તે જર્મનીથી વિકસાવવામાં આવેલા છે.